મારી સાથે અમારા બ્યુરો ચીફ શૈલેષ ત્રિવેદી જોડાયા છે. શૈલેષભાઈ, દક્ષિણ ગુજરાતના એ સમીકરણો પણ હવે સમજવા છે કે હવે બસ થોડા ક્ષણો રહ્યા છે, ગુજરાતનું એ ભૂપેન્દ્ર પટેલનું મંત્રીમંડળ ફરવા જઈ રહ્યું છે, નવા મંત્રીઓની એન્ટ્રી થઈ થવાની છે. દક્ષિણ ગુજરાતમાંથી જે નામો પ્રબળ દાવેદારો માનવામાં આવી રહ્યા છે, પહેલા શરૂઆત હર્ષ સંઘવીથી આપણે કરીએ.
હર્ષ સંઘવીએ એક સફળ ગૃહ રાજ્યમંત્રી તરીકે તેની સાથે સાથે રમતગમત સહિત વાહન વ્યવહાર સહિત અનેક ખાતાઓ પોતાની પાસે છે. એમાં સૌથી સફળ અને લોકો સુધી સીધા પહોંચવાની કામગીરી આ સમગ્ર ટર્મ દરમિયાન કરી છે અને તેને લઈને હવે તેમને પ્રમોશન મળે તેવી શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે અને પ્રમોશનમાં પણ ખૂબ જ મહત્વનું કહેવાય તેવું ખાતું તેમને મળે તેવી ચર્ચાઓ આજે ખૂબ જોરશોરથી ચાલી રહી છે. સૌથી મહત્વનું નામ છે પ્રફુલ પાનસેરિયા. પ્રફુલ પાનસેરિયાએ પણ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી તરીકે ઘણી અસરકારક કામગીરી કરી છે. એમના નામે અત્યાર સુધી કોઈ વિવાદ આવ્યો હોય તેવું જોવા નથી મળ્યું. તેની સાથે સાથે જેટલા પણ વિવાદો શિક્ષણ વિભાગને લઈને ઊભા થયા છે તેને ઠારવાનું કંઈક ને કંઈક કામ, ફાયર બ્રિગેડ તરીકેનું કામ પણ અત્યાર સુધીમાં પ્રફુલ પાનસેરિયાએ કર્યું હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. આ બંને ચહેરાઓ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે ને એ બંને ચહેરાઓની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં સવારે પણ આપણે જે વાત કરી હતી કે આદિવાસી વિસ્તારોમાં ભાજપ પોતાનું પ્રભુત્વ જાળવી રાખવા માટે ચોક્કસપણે ગણપત વસાવા, નરેશ પટેલ અને વિજય પટેલ, આ ત્રણ પૈકી જે ગણપત વસાવા છે એ ગણપત વસાવા ઉપર પસંદગીનો કળશ ઢોળે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક તો પાંચ ટર્મ જૂના ધારાસભ્ય છે, તેની સાથે સાથે સમગ્ર જે આદિવાસી વિસ્તાર છે, ખાસ કરીને સુરત અને તાપી જિલ્લાનો અને એક બાજુ ભરૂચ અને એક બાજુ વલસાડ, એટલા સમગ્ર પટ્ટીમાં એટલા વિસ્તારમાં પણ ગણપત વસાવાનું એક ચોક્કસ કહી શકાય તેવું વર્ચસ્વ છે. મોટું નામ છે, ભૂતકાળનો બહુ મોટો અનુભવ છે, ભાજપના દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના દિગ્ગજ નેતા છે. આ બધાની વચ્ચે એક રાહતના સમાચાર કનુ દેસાઈ માટે હોય તેવી વાતો અને ચર્ચાઓ શરૂ થઈ છે. કનુ દેસાઈએ મંત્રીમંડળમાં પોતાનું સ્થાન જાળવી રાખે તેવી શક્યતાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે ખૂબ મોટા પાયે ફેરફાર હશે એ વાત પણ એટલી ચોક્કસ છે. મંત્રીઓ જે ટકી રહેશે તેમને તેમનું ખાતું જ કન્ટિન્યુ રહે એ શક્યતા પણ ખૂબ ઓછી છે. ખાસ કરીને હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા આ બેને જો પ્રમોશન, કેબિનેટનું પ્રમોશન અપાય તેવી ચર્ચા વચ્ચે તેઓના ખાતા પણ બદલાય તેવું દેખાઈ રહ્યું છે.